દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો sayajisamachar.live. હવે જોઈએ અગત્યના સમાચાર.
વડોદરા શહેરમાં સયાજીબાગ ખાતે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા ત્રિદિવસીય 52માં બાળમેળાનું આયોજન કરાયું હતું. રિપોર્ટર આશીષ ન્યાતી, sayajisamachar.live, Vadodara.
અમારા બાળમેળામાં પોતાના
શ્રેષ્ઠ ભાવિ નાગરિક બનાવતા એવા
પ્રેમી સર સયાજીરાવ ગાયકવાડને તે સર્જક છે.
નિખાલસ છે.
છે. થોડીક જ ક્ષણોમાં દીપ પ્રાગટ્ય બાળમેળાનું એક આકર્ષણ ઉમેર.
હા, લો હવે પકડો, તમને પકડવું પડશે. સવાલો પૂછવા ના આવે, ખાલી પકડો તો પકડે. એમને એમને ચાલો.
હાજી દાદા.
આજે હા.
શુભારંભ થયું છે, શું કહેશો, આજે કઈ રીતે પ્રારંભ થયો?
આજે વડોદરા શહેરમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ દ્વારા 52માં બાળમેળાનું શુભ શરૂઆત થઈ છે. અલગ અલગ પ્રકારના 73થી વધારે સ્ટોલનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં 50,000થી પણ વધારે બાળકો ભણે છે અને 119થી વધારે સ્કૂલોમાં આ બાળકો ભણી રહ્યા છે, ત્યારે અને આટલું ભવ્યથી ભવ્ય જ્યારે આયોજન કરવામાં આવ્યું છે ત્યારે આપના માધ્યમથી સૌ પ્રથમ તો નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને વડોદરા મહાનગરપાલિકાનો ખૂબ આભાર માનું છું કે આ પ્રકારે બાળકોની ચિંતા કરીને તેવા ભણતરની સાથે સાથે આ પણ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરે છે. અને આપના માધ્યમથી તમામ નગરજનોને પણ વિનંતી કરું કે આ બાળકો દ્વારા બાળકોના માટે સમર્પિત આ બાળ મેળામાં અને આનંદ મેળામાં આપણે બધા આવીએ. અને 26મી તારીખે રાત્રે સ્ત્રી શિક્ષણ પર અતિશય મહત્વનું અને ભવ્યથી ભવ્ય લેસર શોનું આયોજન કર્યું છે. તેમાં આ વડોદરા તમામ વડોદરાવાસીઓ આપણે ભેગા થઈને લેસર શો માણીએ. Thank you. આવો સાહેબ.
માંગભાઈ, શિક્ષણ સમિતિની સમિતિ અને આજે તેનો બાળમેળો ખુલ્લો મૂકવામાં આવ્યો, શું કહેશો?
આજે સયાજીબાગ ખાતે 52માં બાળ મેળાનું ઉદ્ઘાટન સમારંભમાં આજે અમારે ઉપસ્થિત રહેવાનું થયું છે. બાળ મેળો એ વડોદરાની આગવી ઓળખ છે. સમગ્ર દેશની અંદર આ પ્રકારનું કોઈ મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડ દ્વારા થતું આજ આયોજન એ માત્ર ને માત્ર વડોદરાની અંદર થાય છે. અને મહારાજા સયાજીરાવ ગાયકવાડજી જ્યારે પોતે શિક્ષણ માટે હંમેશા એમણે એક સમગ્ર દેશને દિશા ચીંધી હોય, ત્યારે આ બાળ મેળાની અંદર પણ એવા ઘણા બધા દિશાસૂચક સાંસ્કૃતિક કાર્યક્રમો તથા વૈજ્ઞાનિક પ્રદર્શનો યોજવામાં આવ્યા છે. હું સમગ્ર વડોદરાવાસીઓને અપીલ કરું છું કે આવો, આ 24, 25, 26 તારીખના બાળ મેળાની આપ સૌ આપના પરિવાર સહિત મુલાકાત લો, બાળકોની સાથે મુલાકાત લઈ અને અવનવું જાણો અને આપણા વડોદરાના નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના જે યંગ ટેલેન્ટ્સ છે એમને એમનું જે ટેલેન્ટ છે એને પ્રોત્સાહન આપો. ધન્યવાદ.
તો.